તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા આ અડધા હિન્દી અને અડધા ગુજરાતી બ્લોગમાં. પાછા અમે આવી ગયા છીએ અને બહુ ઝાઝુ કેમ કે મોટભાઈ આજ બોલાય એમ નથી, કેમ કે અમારે મહેમાન ભેગા છે, એટલે કે મારા હાડા. પત્નીને ધર્મ પત્ની કહેવાય તો શાળાને શું કહેવાય? ધર્મશાળા. તો બન્યા રહ્યો અમારા બ્લોગ ઉપર. તો અડધા હિન્દી ને અડધા ગુજરાતી, એટલે કે ઘેરેથી ભાગી આવતા હે, બાયુ બહુ તકલીફ દેતા હે, એટલે સહન નહીં થતા હે, એટલે અમે અહીંયા જંગલમાં રખડવા વહી આવતા હે. જો તમને અમારા બ્લોગમાં મજા આવતા હે તો સપોર્ટ કરવાના થતા હે, કેમ કે તમે હજી સપોર્ટ નહીં કરતા હે અમને, એટલે અમે ઝાઝા બ્લોગ નહીં બનાવતા હે. એટલે થોડો ખાડાથી સેટા વહી આવવાના હે, નકર ઘેરે સાડીયું કરી દેતા હે ને બાયું મારતા હે અમકો. એટલે બહુ લાંબી પોરી ત્યાં નહીં કરવાના થતા હે, એટલે થોડાક સેટા આવીને જ વીડિયો બનાવવાના થતા હે. પણ મિત્રો, જ્યાં સુધી તમે નહીં સપોર્ટ કરતા હે ત્યાં સુધી અમારા વીડિયો વાયરલ નહીં થતા હે અને લોકોને મજા નહીં આવતા હે. પણ તમે સપોર્ટ કરતા રહ્યો એટલે અમારા વીડિયો આવા નવા વાયરલ થતા હે, તો લોકો અમને ફૂલ સપોર્ટ કરતા હે. અને જો અમારી આ ગાંડી ગીર કા લોકેશન હે, જોકે અંદર નથી જવાની મનાઈ છે, બારોબારથી તમને બતાવીએ છીએ. અને મિત્રો, કેવો રહ્યો અમારા બ્લોગમાં? એટલે પત્નીથી છે ને મારા ભાઈ શેટા રહેવાના જ થતા. હા, ખરા કંઈક કંઈક એવા અડી જતા હે ને, મગજના અઠ્ઠા કરી નાખતા હે. એટલે બહુ લાંબી પોરી કર્યા વગર મોટભાઈ બ્લોગને કરીએ છીએ અહીંયા સમાપ્ત. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, કેમ કે હવે ટૂંક સમયમાં હું ફ્રી થઈ જવાનો છું કામમાંથી અને જબરદસ્ત બ્લોગ બનાવવાનો છું. તો તમે અમને સપોર્ટ કરતા રહ્યો અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ધન્યવાદ.